રોહિત્યા, કાંઈ જવા દે, મોડું થઈ જશે ને તો સાહેબ ખારા થાય છે.
પણ હાલું છું.
અરે રોહિત્યા, આ શેનો અવાજ આવે હે?
શું? શી ખબર.
અરે રોહિત્યા, આમ ઉપર જો તો. આમ તો જો રોહિત્યા, કેવડું મોટું જનાવર હે ને કેટલું મોઢું ફાડે હે.
હા, એટલે આપણને જોઈને જ મોઢું ફાડે હે.
હવે હું કરશું?
હવે શું કરવા? અરે ભાઈ, જો આપણને ભાઈ તો નીચે આવે, તું બેસા.
જવા દે એક ગાયે, જવા દે લા એક ગાયે.
એ આ જાવા દઉં છું, વાઈન વાઈન આવે હે.
અરે રોહિત્યા, ગાય કા જવા દે. અરે રોહિત્યા, આમ જો ઓલું હેઠે ઉતર્યું ને, આમ જો મોઢામાં કેવી આગ કાઢે હે.
શું? હા હોય ત્યાં.
રોહિત્યા, આપણને હવે આ ભણવા નહીં જવા દે. હાલ આપણે ઘરે વજે, નકર આપણને ખાઈ જાય છે.
હાલ ત્યાં ઘરે આવ્યા છે.
હાલ.
જવા દે ત્યાં, જવા દે.
એટલે જવા દઉં.
ત્યાં એ આપણને દેખીને પાછું ઉપર ચડ્યું.
એ હું જવા દઉં ગાય કા.
એ વાંડા વાંડ આવે.
અરે રોહિત્યા, ઓલું આપણે વાહન વાહન આવે, આપણને ઘરે નહીં પોગવા દે.
શું?
હાલ આપણે અવેડા હંતાઈ જાય.
એ હા.
એટલે હું કર્મ ઓલું આપણને દેખી જશે ને તો હેઠે આવશે. અરે રોહિત્યા, જો ઓલી પાણીમાં ઉતર્યું, અહીંયા ઉતર્યું ને તો આપણે સાયકલ લઈને સન્માને વહી જઈ.
શું? હાલ.
આ ભાદરામાં જાહેરમાં બેયમાં પાણી વાળું ને આ ગરમી એટલી થાય છે. આ પાણી વારી વારી કંટાળી ગઈ. શું કરવું હવે? હવે ખાવાનું મને નાખ્યું એટલે તો ખાઈ નાખું ને પછી હેલ પાછી પાણી વારવા આવું. એ ઓમટા, એ ઓમટા, શું કરે હે?
એ પણ શું રાયડું પાડો હો?
લે, ખાવાનું થઈ ગયું હે?
એ ના, ખાવાનું હજી કાંઈ નથી, રોટલા એક કર્યા ને શાક બાકી છે.
લે, શું કરો? અને છોકરા નિશાળ મૂક્યા?
એ હા, ઈ બે ને કાઢી મૂક્યા.
અરે તો તમારા હાયરા એટલે છોકરો બે ક્યાં ગયા?
એ તમારા છોકરાને છે ને ગામમાં બકાલું લેવા કાઢ્યા છે અને મારા હારાને છે ને ગોબરા કાકાને દળણું લેવા કાઢ્યા.
ઠેક ઠેક, હારું હારું હારું. કાકા, ખાવાનું બનાવો.
એ હા.
શું કરું, ગામમાં ઠેક હાલીને ગયો પણ એક સકડા વાળો ન જડ્યો. અને કારેલા લેવાના હતા, કારેલા તો હતા ને. ગવાનો ભાવ તો ઓહો, માણા કેમ બકાલો ખાઈ શકે હે? શું કરું, બધુંય મોંઘું. લાય ગાય ઘા જવા દે.
આ હવે શહેરનો દહણું લેવા કાઢ્યો અને ગોબરાએ સા બનાવ્યો ને તે કેટલું મોડું કર્યું. ઘા ઘા જવા દે મને. લે કોડા છે જીકામ જીક જોતો જ ગાયો ઘા હવે.
<laughs> ગામમાં ગયો તો બાપા બકાલું લેવા.
બકાલું લેવા?
હા.
લાયો?
હા, બકાલું તો થોડુંક લાયો. ગવાર જીડ્યો, ભીંડો જીડ્યો અને કારેલા લેવા હતા. આજ એમ થઈ ગયું કારેલા શાક ખાવું, પણ કારેલા ન જીડ્યા લ્યો.
તે નો જડે હે?
હા, તે તમે ક્યાં ગયા હતા?
કોડા હું આ તાર ગોબરા કાકા ની દહણું લેવા ગયો લે.
તે અત્યારે લગન હોય હવારના ગુડાણા હતા.
તે પણ તાર ગોબરા કાકા સા બનાવ્યો ને તે બે ગયો, તે વાતો કરી લે.
હે, તમારે કદી પંચાયત ખૂટી જ નહીં. હાલો હવે ખાય ઘા.
તાર ગોબરા કાકા છોકરો નથી તે કે મારા છોકરાને છે હગાઈ કરાવવાનું કે.
હે, હવે એના છોકરાનું સહાય કરાવતા નહીં, નકર પછી હારા વાત ના રે. ઈ શા હારીનો દારૂ ને બારૂ પીવે, તમને ખબર છે પેલા?
પણ એમ નહીં, પણ મને પૈસા કીધું દેવાના થોડા.
કેટલા?
5000 પાઘડીને બંધાવીશ કે.
ના પાંચ નહીં, 10 લઈ લીજો તો તમ તારા જો મારે હારી હારી ગોઠવી નાખી.
હે તે કાંઈ વાંધો નહીં, હમણાં આપણે બે જાય પછી અહીંયા.
હા હા, હાલો.
એ મુનિયા આ ભવને હાથ ના લોટ લઈ જાય.
આવ. એ બારે, એ બારે,
એ લે વિયાયા
લે વી આવે જ ને વાત કરે.
ક્યાં ને જ્યાં હોય એટલી નો ખબર પડે.
તે વાર લાગે અહીંયા ગામમાં હાલીને ગયો તો ને હાલીને આવ્યો, વાર ન લાગે હે બા?
હવે શું બા કે આ થાકી રે પાણી વારી વારી હવે ભૂખ લાગી છે.
તે ભૂખ લાગી હોય તો તમને હાથ ન થાય બા. મંડો ફટાફટ, આમાં બકાલું છે અને આમાં બાજરાનો લોટ છે, મંડો ખાય ખા કરવા બધું હો.
આમાં શું લાયા હો?
એમાં ગવાર હે, ભીંડો હે, બધું હે. જા.
હા તે વાંધો નહીં.
એ હવે બધા
હા જાઓ બનો.
હા
આ તમારે બોરનું છે કરવાનું છે
ના, એની હજી વાત હાલતી હતી એક ઠેકાણે
તે આગળ ગોબરા કાકા ન્યા કરવું છે.
અહીંયા કને.
હે હા
પણ હવે ઈ મા બાપુની પૂછવું પડે.
કે ના કે આપણે જાય જોવા.
હા તે વાંધો નહીં, હું મા બાપુની પૂછ લઈ.
એ ના એવા કાંઈ થાય હલરવા ના કરવા.
એ ડોશી પણ શાંતિ રાખો નહીં તો ગોબરા કાકા 10,000 રૂપિયા બાખડીના કીધા છે, તો આપણે કરાવી તો આપણે ઘરો ઘરમાં છીએ બધા એમ.
એ આ
હા તો
અને હારું જ નથી ડોશી, તમારે બોર સુખી થાય છે લ્યો.
હારું છે ને.
હે
હા, એ ભલે સુખી થાય. હાલો હવે આપણે.
હાલો હાલો.
અત્યારે ઉતામળો હાલ શું કરે? લે હું તો ઉતામળો હાલું પણ આ સાયકલ જ નથી હાલતી. લાય હું સાયકલ લઈ લે, તું ધોડો માર. અરે તું લઈ લે, નોયા કણ ઉતર્યો હે ને તો આપણે બે ઘરે વઈ જાય. એ હા.
એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી.
લે, આ છોકરા કેમ રાડું પાડતા આવે બે પાછા? એટલે એ હું થયો?
કાને મમ્મી, એમ ભણવા જતા હતા ને તે ઉડતું ડાયનોસોર અમને વાંહે થયું.
હા, ઉડતું ડાયનોસોર?
હા.
હવે ખોટું હું બોલો હો, આ ભણવા ન જાવું એટલે આવા બાના કાઢે મારા દીકરા.
તમારા આમ બસ.
લે હાચું?
હા.
એટલે બેરો, એ તમને કહું બારા નીકળો તો.
લે હું થયું? અલા છોકરા કેમ બી આયા?
એ આમ જો, ઈ ભણવા ગયા તા ને તે એને ઉડતું ડાયનોસોર વાહે થઈ ગયું.
હે મુનિયા, ઉડતું ડાયનોસોર આવતું છે.
<laughs> આ ગોળા ફેંકું હે, આ ગોળા ફેંકું, આની વાત ન મનાય. તારા બાપ તારી ઉપર ઉતર્યા છે, આ એકેય મોરા નથી. શા ડાયનોસર ઉતર્યું?
કાને ઓલા હવેડા રહ્યા ને અહીંયા વંડો હે ને એની માથે ઉતર્યું.
લે, જે તારા બાપને ઓલું રમાડે, તારા બાપને ઓલું રમાડે. ઓલા ગોબરા કાકાના ટાંકે નાવા જવું હોય ને એટલે મારા દીકરા ઈ બાના કાઢે.
એ મુનિયા, હોય તો હોય તે હો.
શું
હા, પણ આ કોઈનું માને જ નહીં.
લે માને ક્યાંથી? હાલ મને દેખાડ શા છે.
હા, હાલો જાવું છે.
હાલો હાલો. આ કિંપા આ તો બટા.
આમ હતું.
કિંપા.
હા.
અને હવે સાનો માન્ય નથી, અહીંયા મરી જો કરતો. અને તારા બાપને મોઢે સડાયા છે, ભણતા જ નથી, જ્યાં ત્યાં નાવા નાવા વ્યા રહેશે.
હાલ આમ સો જાવ ને તાર.
અને આજ જો ડાયનોસર ને હોય ને ઉડતું તો હેને બે ના હાથ પગ ભાંગી નાખવાનો છું હું.
એવો.
હા. એટલે એ નીરના ક્યાં છે?
હા. પપ્પા, અહીંયા કણે જ ઉતર્યું તું.
તે ઉતર્યું હોય તો છે તો નહીં.
અત્યારે ઉડી ગયું.
લે, તારો બાપ કઈ સોટલી વાળો નથી, તારા બાપને ઠોકું રમાડવા માંડ્યો હવે. હે હાલ સાની માની નો ઘર ભેગી નો થઈ જા અને ડોક્ટર લઈને ભણવા ભેગી નો થઈ જા ને કે હારા વાત નહીં. આ મારા દીકરો મને આલુ રમાડવા માંડ્યો, જોયું?
એ આ દેવી છે, આ જ મોઢે સડાવે એટલે જ આ ભણવા નથી દેતી છોકરાને.
હા, આને કે ડાયનોસર, ડાયનોસર તારું બાપ ઉડે?
હવે આખી હવે જે થયું હોય હાલો હવે.
શું હશે તમારા બાપનું? તમે બધા ઉપરાણું લ્યો ને કાને હું છે ને ક્યાંક બહાર ઠોકી દે ભણવા. હાલ નવરી નો.